સ્વતંત્રતા દિવસની પૂર્વ સંધ્યાએ ચૌદમી ઓગસ્ટે વિભાજન વિભીષિકા સ્મૃતિ દિવસ નિમિત્તે વડોદરામાં ભાજપા યુવા મોરચા દ્વારા મશાલ યાત્રા યોજવામાં આવી હતી વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ બે હજાર એકવીસમાં આ દિવસ મનાવવાની જાહેરાત કરી હતી તેમણે દેશના વિભાજનની પીડાને અવિસ્મરણીય ગણાવી હતી નફરત અને હિંસાના કારણે લાખો નાગરિકોને વિસ્થાપિત થવું પડ્યું હતું વડોદરામાં વિભાજન વિભિષિકા સ્મૃતિ દિવસના બેનર સાથે મશાલ રેલી યોજાઈ હતી રેલીમાં પૂર્વ ભાજપા મંત્રી અને ધારાસભ્ય જીતુભાઈ વાઘાણી ઉપસ્થિત રહ્યા હતા શહેરના માંડવી વિસ્તારમાંથી મશાલ રેલીનો પ્રારંભ થયો હતો મશાલ રેલીમાં મશાલ સાથે સાંસદ ધારાસભ્યો કાઉન્સિલરો અને કાર્યકરો મોટી સંખ્યામાં જોડાયા હતા આ અવસરે જીતુભાઈ વાઘાણીએ કોંગ્રેસના વોટ ચોરીના આક્ષેપ અંગે પણ પ્રતિક્રિયા આપી હતી ભારતીય જનતા પાર્ટી યુવા મોરચા દ્વારા વર્ષોથી પંદરમી ઓગસ્ટની પૂર્વ સંધ્યાએ અખંડ ભારત સ્મૃતિ દિવસ તરીકે એક મશાલ લેલી કાઢીને સંકલ્પબદ્ધ રીતે યુવાનો અખંડ ભારતનો સંકલ્પ કરે છે માનની શ્રી વડોદરા શહેરના ડૉક્ટર જયપ્રકાશભાઈ સોનીના અધ્યક્ષસ્થાને અમારા એમપી શ્રી ડૉક્ટર હેમાંગભાઈ માનની ધારાસભ્યશ્રીઓ યુવા મોરચાના સૌ કાર્યકર્તાઓ પાર્ટીના નગરસેવકો પદાધિકારીઓની વિશેષ ઉપસ્થિતિમાં સમગ્ર દેશની અંદર વર્ષોથી આ પ્રકારે એક રેલીનું આયોજન મશાલ રેલી એક ક્રાંતિનું પ્રતિક છે આપણે પંદરમી ઓગસ્ટ સ્વતંત્ર પર્વની ઉજવણી આવતીકાલે કરવા જઈ રહ્યા છીએ ત્યારે એની પૂર્વ સંધ્યાએ ભારતના જે ટુકડા થયા હતા અખંડ ભારત હતું કોને એકવાર અખંડ ભારતની કલ્પના સાથે સંકલ્પ સાથે મહાભારતી અખંડ રહે અને વિશ્વગુરુના સ્થાને બેસે એ ભાવ સાથે યુવા મોરચાની રેલી આજે વડોદરા મુકામે રાખી છે સૌ કાર્યકર્તાઓને માની પ્રમુખશ્રીને શ્રીને સૌ પ્રતિનિધિશ્રીને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને આવતીકાલની પંદરમી ઓગસ્ટ એટલે સ્વતંત્ર પર્વ છે ત્યારે એની પૂર્વ સંધ્યાએ સૌને શુભકામના પાઠવી હંમેશા આપણી બંધાણી જોગવાઈઓ પ્રમાણે ચૂંટણી પંચ હોય અન્ય એજન્સી હોય એમના ઉપર આક્ષેપો કરીને રાજનીતિ કરવાનું કામ એ કોંગ્રેસ કરી રહી છે મેં હમણાં જ જાણ્યું એ પ્રમાણે પોતાની લોકસભામાં પણ આ પ્રકારની વ્યવસ્થાઓ છે ચૂંટણી પંચને એ પોતપોતાની રીતે વાત કરી શકે છે ચોર જ એ કોઈને ચોર કહેવા નીકળ્યા દેશની જનતાએ એ ચોરોને પોતાનું સ્થાન બતાવ્યું છે વારંવાર બતાવ્યું છે દરેક ચૂંટણીમાં બતાવ્યું છે દરેક વખતે પ્રોજેક્શન કરવા નીકળે છે દરેક વખતે જીતની આશા સાથે નીકળે છે પણ દેશની જનતા એ સુપેરે જાણે છે અને પંદરમી ઓગસ્ટની ઉજવણી છે ત્યારે આ બે ભાગલા ટુકડા લઘુમતી તુષ્ટિકરણ વોટ બેંકની રાજનીતિ બુથનું કેપ્ચરિંગ કરવું બુથો ખાઈ જવા મતપત્રકો ખાઈ જવા એ કોઈના ખાનામાં હોય તો કોંગ્રેસ એને સાથી પક્ષોના ખાનામાં છે એમના રાજ્યોમાં મતદેવા પણ નથી જવા દેતા એના સાથી પક્ષો પોતાના રાજ્યોમાં હું ગુજરાતની વાત કરું છું ગુજરાતની અંદર વડોદરાથી માંડીને સમગ્ર રાજ્યમાં ગામડું હોય કે શહેર બુથ કેપ્ચરિંગના કામો એ પાપો એ કોંગ્રેસના ખાતામાં છે એમણે આવી ચેકી મારવાની આવશ્યકતા નથી કંઈ પણ એવું લાગતું હોય તો સંવૈધાનિક સંસ્થા એમની ઉપર ભરોસો રાખીને એ સંવૈધાનિક સંસ્થાઓ એમની તપાસ કરતી હોય છે ભારતીય જનતા પાર્ટીને દેશની જનતાને સંવિધાનિક સંસ્થા ઉપર ચૂંટણી પંચ ઉપર નિષ્પક્ષ રીતે કામ કરે છે એનો ભરોસો છે છતાં કોઈને અધિકાર છે કંઈ કહેવાનો તો ચૂંટણી કહી શકે છે ચૂંટણી આ બારામાં વધારે વાત કરી શકે પોતપોતાની રીતે પોતપોતાના વિસ્તારમાં પોતપોતાની પરિસ્થિતિ પ્રમાણે એ વ્યવસ્થાઓ બનતી હોય છે મને ત્યાં કેવી સ્થિતિ છે કેવી રીતે નક્કી કર્યું અહીંયા શું છે મને ખબર નથી આ દેશ આઝાદ થયો ત્યારે ઘણા વર્ષો સુધી એવું કહેવામાં આવતું હતું કે દેદી અમે આઝાદી ખડક ઢાલ પરંતુ જે જે લોકો વિભાજનની આ વિભીષિકામાં પોતાનો જીવ ગુમાવ્યો જે અત્યાચાર તેઓએ સહન કર્યા એ તમામ લોકોને ક્યાંક ને ક્યાંક લોકો ભૂલતા હતા આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી જ્યારથી વડાપ્રધાન બન્યા ત્યારથી છેલ્લા એક દશકથી આ સ્મૃતિ દિવસ મનાવવામાં આવે છે પરંતુ એના કરતાં પણ વધારે મહત્ત્વનું વડોદરા મહાનગર દ્વારા જ્યારે ક્યાંય પણ મશાલ રેલી નથી નીકળતી ત્યારે સૌ પ્રથમ વડોદરા મહાનગરની ભારતીય જનતા પાર્ટીનો યુવા મોરચો ચૌદમી ઓગસ્ટે આ મશાલ રેલી કાઢતો હતો અને હવે જ્યારે પ્રદેશના આયોજન દ્વારા પણ સમગ્ર ગુજરાતની અંદર આ મશાલ રેલીનું આયોજન થઈ રહ્યું છે ત્યારે વડોદરામાં પ્રણાલિકા મુજબ આ આયોજનમાં આજે અમે સૌ સહભાગી થયા છે યુવા મોરચાની આગેવાનીમાં તમામ ચૂંટાયેલા પ્રતિનિધિઓ કાર્યકર્તાઓ બુથ પ્રમુખથી લઈને તમામ મોટા ચૂંટાયેલા પ્રતિનિધિઓ પણ મશાલ રેલી દ્વારા મૌન રહી અને તમામ લોકોને યાદ કરશે અને એની આત્માની શાંતિ માટે ભગવાનને પ્રાર્થના ચૌદ ઓગસ્ટના રોજ સ્વતંત્ર દિનની પૂર્વ સંધ્યાએ મશાલ રેલીનું આયોજન વડોદરા મહાનગર ભારતીય જનતા પાર્ટીના યુવા મોરચાના માધ્યમથી થાય છે આ મશાલ રેલી દ્વારા વિભાજન વિભિષિકા જે પ્રકારની ત્રાસદી ભારતમાં થઈ હતી એને ઉજાગર કરવા માટે એનું એક માધ્યમ બને અને બીજું સંકલ્પ લેવામાં આવે કે ભારત અખંડ બનશે સશક્ત બનશે અને દુનિયાની અંદર શક્તિશાળી દેશ બનીને દુનિયાને શાંતિ અને કલ્યાણનો સંદેશ આપનાર દેશ બને અત્યારે જે પ્રકારના દ્રશ્યો આપણે જોઈએ તો વિશ્વમાં યુદ્ધના દ્રશ્યો છે પરંતુ ભારત એક એવો દેશ છે જે યુદ્ધ નહીં બુદ્ધની જરૂર છે એવો કહેનારો દેશ એવો સશક્ત બને જેથી કરીને દુનિયામાં આપણો અવાજ વધુ મજબૂત બને એ સંકલ્પ માટે આ જે નાગરિકો સુધી આ સંદેશો પહોંચે એ માટે મસાલ રેલીનું આયોજન ભારતીય જનતા પાર્ટીના યુવા મોરચા માધ્યમથી આજે યોજવામાં આવ્યું છે